નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં તમારું. તો આજે આપણે વાત કરીશું કોયલા ડુંગર પર બિરાજમાન હરસિદ્ધ માતાના મંદિરના ઇતિહાસ વિશે. તો મિત્રો, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલા કલ્યાણપુર તાલુકાના હર્ષદ મુકામે હરસિદ્ધ માતાજીના મંદિરનું અનેરું મહત્ત્વ છે. આ મંદિર દરિયા કિનારાની પાસે આવેલા એક પર્વત પર બનેલું છે, જે કોયલા ડુંગર તરીકે પ્રસિદ્ધ છે. કોયલા ડુંગરની ટોચે અને ડુંગરની તળેટીમાં એમ બંને જગ્યાએ માતાજીના મંદિરો આવેલા છે, જેના દર્શન કરી દરરોજ હજારો ભક્તો ત્યાં ધન્યતા અનુભવે છે. આ બંને મંદિરો સાથે પૌરાણિક કથાઓ જોડાયેલી છે. હરસિદ્ધ માને હર્ષલ, હર્ષદ, હર્ષત, સિગોતર અને વહાણવટી માતા જેવા નામે ઓળખાય છે. તેઓ ભગવાન શ્રી કૃષ્ણના કુળદેવી પણ છે. શ્રી કૃષ્ણ ભગવાનના કુળદેવી કહેવાતા હરસિદ્ધ માતાનું કોયલા ડુંગર પર પ્રાગટ્ય કેવી રીતે થયું તેની કથા એવી છે કે બેટ દ્વારકામાં રહેતો રાક્ષસ શંખાસુરને હણવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ તેમના કુળદેવી હરસિદ્ધ માતાની કોયલા ડુંગર પાસે પૂજા અર્ચના કરી. શ્રી કૃષ્ણની ભક્તિથી પ્રસન્ન થયેલી માતા કોયલા ડુંગર પર પ્રગટ થયા અને શ્રી કૃષ્ણને કહ્યું કે તમે તો ત્રિભુવનના નાથ છો, સર્વશક્તિમાન છો, છતાં મને કેમ યાદ કરી? ત્યારે શ્રી કૃષ્ણએ માતાને વિનંતી કરી કે બેટ દ્વારકામાં રહેતા રાક્ષસ શંખાસુરને હણવા માટે મારે તમારી સહાયતાની જરૂર છે. માતાજીએ વચન આપ્યું, જ્યારે તમે 56 કોટી યાદવો સાથે શંખાસુરને હણવા જશો ત્યારે દરિયા કિનારે ઊભા રહીને મારું સ્મરણ કરજો, ત્યારે હું તમને મદદ કરવા આવી પહોંચીશ. માતાજીના આશીર્વચન પ્રાપ્ત થયા. 56 કોટી યાદવો અને શ્રી કૃષ્ણએ મળીને કોયલા ડુંગરની ટોચ પર હરસિદ્ધ માતાનું સ્થાપન કર્યું. કોયલા ડુંગરની ટોચ પર આવેલા મંદિરે જવા માટે 400 જેટલા પગથિયા છે અને ઉપર પહોંચીને દર્શન કરનારને માતાજીને દર્શનની સાથે પ્રકૃતિનું પણ અનેરું સ્વરૂપ જોવા મળે છે, કારણ કે તળેટીમાં અરબી સમુદ્ર દ્રષ્ટિમાન છે. ટોચ પરથી માતાજી નીચે કેવી રીતે આવ્યા તેની પણ પૌરાણિક કથા ભારે રસપ્રદ છે. એક એવી લોકવાયકા હતી, તે દરમિયાન વેપાર અર્થે નીકળતા વહાણ જ્યારે કોયલા ડુંગર પાસે માતાજીના મંદિરની સન્મુખમાં આવે ત્યારે તેનું સ્મરણ કરીને દરિયામાં નાળિયેર પધરાવવું પડતું, જેથી તેમની આગળની મુસાફરી નિર્વિઘ્ન પાર પડે. એકવાર કચ્છના વેપારી જગડુસા તેમજ 7 વાહનોમાં માલ ભરીને વેપાર અર્થે દરિયો ખેડવા નીકળ્યા, પરંતુ તેઓ માતાજીની સન્મુખ આવતા આહુતિ આપવાનું ભૂલી ગયા, એટલે તેમના 6 વહાણ ડૂબી ગયા. અને સાતમું વહાણ બચાવી લેવા માટે જગડુશાએ માતાજીને ભાવભરી પ્રાર્થના કરી, જેનાથી માતાજી પ્રસન્ન થયા અને વરદાન માગવા કહ્યું. તે જ સમયે જગડુશાએ કહ્યું કે માતાજી, તમે ડુંગરની ટોચ પરથી તળેટીમાં પધારો અને આજ પછી કોઈના વાહન ડૂબે જ નહીં તેવું કરો. માતાજીએ જગડુશાની કસોટી કરવા માટે કહ્યું કે જો તું દરેક પગથિયે મને બલિ ચડાવે તો હું નીચે આવું. જગડુશાએ માતાજીની શરત માન્ય રાખી અને દરેક પગથિયે એક એક પશુની બલિ આપતા ગયા, પણ છેલ્લા 4 પગથિયા બાકી હતા ત્યારે બલિ ખૂટી, એટલે જગડુશાએ પોતાના દીકરા અને 2 પત્નીઓની બલિ આપી અને છેલ્લા પગથિયે પોતાની બલિ આપી. આખરે માતાજી તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને જગડુશા, તેમનો દીકરો અને બંને પત્નીઓ તથા તમામ બલીઓને સજીવન કર્યા અને જગડુશાએ માતાજીનું મંદિર ડુંગરની તળેટીમાં બંધાવ્યું. આજે પણ આ મંદિરનું ભારે મહત્ત્વ છે. અને બીજી પણ એક લોકવાયકા એવી છે કે મહારાજા વિક્રમાદિત્યે તપ શ્રાપ કર્યા અને દેવીને પ્રસન્ન કર્યા અને તેમને પોતાની સાથે ઉજ્જૈન લઈ ગયા. આમ માતાજીનો વાસ રાત્રિ દરમિયાન ઉજ્જૈનના હરસિદ્ધ મંદિરમાં અને દિવસ દરમિયાન દ્વારકા જિલ્લાના હરસિદ્ધ મંદિરમાં હોય છે. માતાજી અહીં પધારે તે વખતે હિંડોળાનો અવાજ આવે છે, ત્યારે જ આરતી કરવામાં આવે છે અને ત્યારબાદ જ દર્શન થાય છે. બંને મંદિરોના મુખ્ય પીઠ પર સરખા મંત્ર તેમજ પાછળથી દેવીની મૂર્તિઓ લગભગ સરખી જ છે. હરસિદ્ધ માતાનું મંદિર માત્ર લંબચોરસ ગર્ભગૃહનું બનેલું છે. તેની દિવાલો તદ્દન સાદી છે. તેની રચનામાં ભૂમિ સમાંતર થડ છે, જે ટોચે પહોંચતા સાંકડા બનતો જાય છે, તે તેની ખાસિયત છે. મંદિરના શિખર ઉપરની અનિયારી ટોચ જો કે આજે અસ્તિત્વ ધરાવતી નથી. આ મંદિર ટેકરીની ટોચે આવેલું છે. અત્યારે જે મંદિર છે તે લગભગ 12મા સૈકામાં બનેલું હોય તેવું માનવામાં આવી રહ્યું છે. હરસિદ્ધ માતા ત્રિવેદી અને બીજા ઘણા બધા કુટુંબમાં કુળદેવી તરીકે પૂજાય છે. તેમનામાં શ્રદ્ધા ધરાવતા અનેક લોકો તેમની માનતા માને છે અને બાધા ઉતારવા માટે આ સ્થળે આવે છે. તેથી આ મંદિરનું જેટલું ધાર્મિક મહત્ત્વ રહેલું છે તેટલું જ તેના દરિયાના કિનારાનું આકર્ષણ રહેલું છે. અહીંનો દરિયો કિનારો ખૂબ જ નયનરમ્ય છે. મંદિરની પાછળ 1 કિલોમીટર દૂર રેતીવાળો છીછરો દરિયા કિનારો જોવા મળે છે. આમ આ મંદિર પ્રવાસન સ્થળ તરીકે પણ જોવામાં આવે છે.
આ મંદિર પોરબંદરથી 40 કિલોમીટર અને દ્વારકાથી 50 કિલોમીટરના અંતરે આવેલું છે. પોરબંદરથી દર કલાકે એસટી બસની સગવડ છે. અહીં દર્શનાર્થે આવેલા ભક્તોને રોકાવા માટે ધર્મશાળા પણ ઘણી છે. આ સિવાય કોયલા ડુંગરની તળેટીમાં આવેલ બજારમાં ચા, નાસ્તો, ભોજન, માતાજીનો ચઢાવો વગેરે મળી રહે છે. તો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આવા ઇતિહાસના વિડીયો જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.